અત્યારે મહેસાણામાં અધિકારીઓના જાસૂસી કાંડમાં એક ખુલાસો સામે આવ્યો. રાજ્યભરના અધિકારીઓની માહિતી ગ્રુપમાં શેર થતી હતી. વોટ્સએપના 5 ગ્રુપમાં 1236 લોકોને માહિતી આપવામાં આવતી હતી. જય શ્રીરામ નામના ગ્રુપમાં 438 મેમ્બરને આ માહિતી અપાતી હતી, જ્યારે અર્જુન વણઝારા જય શ્રીરામ ગ્રુપનો એડમિન હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત ઓનલી ગુજરાત ચેકિંગ નામનું એક ગ્રુપ હતું. આ ગ્રુપમાં 537 મેમ્બર હતા. જય મહાકાલ ગ્રુપમાં 530 મેમ્બરોને માહિતી અપાતી હતી અને આ ગ્રુપનો એડમિન કાલુ નામનો શખ્સ હોવાની વિગતો સામે આવી છે. SP ring road group admin Raju Thakor 130 member. ખનીજ ચોરોએ વિવિધ વિસ્તારમાં પગારથી માણસો રાખ્યા હતા. નદી અંતરિયાળમાં ગાડી પ્રવેશે એટલે માહિતી તેઓ શેર કરતા હતા. કઈ ગાડી, કયો નંબર સુધીની વિગત ગ્રુપમાં શેર કરતા હતા. અધિકારીઓ મહેસાણાથી નીકળે એટલે ગ્રુપમાં મેસેજ કરતા હતા. ખાણ ખનીજ વિભાગના કર્મચારીની સંડોવણી હોવાની વિગતો સામે આવી રહી છે. પોલીસ દ્વારા તમામ ગ્રુપ એડમિન અને સભ્યો સામે તપાસ હાથ ધરાશે.
અબ્રમભાઈ 6038 ચડોતરના બ્રિજે પોકું પોકું, પણ મોય બે જણ જ છીએ, ત્રીજો માણસ કોઈ છે નહીં.
6038 ભાઈ સંદરી હોટલે નંદાસર બેના વચ્ચે ઊભી.
6038માં મિત્રો ઘોરી ઘોરીને તપાસ કરી લીધું, એકલો ડ્રાઈવર છે, બીજું કોઈ નહીં. જે હોય એ સ્ટોપ રાખજો. 6038 મને કે ગોબા ઉપડી જાય છે ગમે તારે.
6038 મેહોણા બાજુ.
ભાઈ જીમી વાણિયા સાહેબ પ્રાઇવેટમાં છે ભાઈ, મેસેજ નાખજો.
6038 નીકળે એટલે મેસેજ નાખજો સંજય હોટલમાંથી.
તો હવે આ તમામ જે ગ્રુપ છે તે ગ્રુપના જે એડમિન છે અને સભ્યો છે તે તમામની હવે તપાસ કરવામાં આવશે. આખરે એ વિભાગમાંથી કયો કર્મચારી તેમાં સંડોવાયેલો છે જે માહિતી શેર કરતો હતો, કે પછી આ તમામ જે વિભાગના જે કર્મચારીઓ છે તેમના વાહનો પણ ટ્રેસ થતા હતા, શું તેમાં કોઈ ટ્રેકર મૂકવામાં આવ્યું હતું, તેને લઈને પણ હવે તપાસ હાથ ધરવામાં આવશે. પરંતુ આ ખૂબ જ ગંભીર મુદ્દો છે. અધિકારીઓ ક્યાં જઈ રહ્યા છે તેની પણ લોકોને ભાળ હતી અને તે જ્યારે કોઈ પણ રેડ કરવા જાય અથવા તો ચેકિંગ કરવા જાય તો આ ખનીજ માફિયાઓ ત્યાંથી હટી જતા હતા અને તે જ્યારે જતા રહે ત્યારે તેઓ આ ખનીજ ચોરી કરતા હતા. પાયલ યાદવ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. પાયલ, આ મુદ્દો હવે ખૂબ જ પેચીદો બનતો જઈ રહ્યો છે અને જેમ જેમ આવા ગ્રુપો સામે આવી રહ્યા છે હવે તે તમામની વિરુદ્ધ તપાસ થવી જોઈએ, કાર્યવાહી થવી જોઈએ, તેની માંગ અત્યારે સતત વધી રહી છે.
જે ચોક્કસ અંકે ખાણ ખનીજ વિભાગનું જે જાસૂસી કાંડ સામે આવ્યું છે તેમાં સમગ્ર રાજ્યવ્યાપી આ કાંડ જે છે તે છે અને તેમાં અત્યારે હાલમાં મહેસાણા એ ડિવિઝનમાં જે પ્રકારે ખુલાસો સામે આવ્યો છે તેમાં 5 ગ્રુપ જે છે તે ચાલતા હતા. શ્રીરામ, રામદેવ, તેવા અલગ અલગ 5 ગ્રુપો ચાલતા હતા અને આ ગ્રુપના એડમિન જે છે તે એક વણઝારા નામનો શખ્સ છે અને બીજો છે કાલુ નામનો શખ્સ છે. તે પાંચે પાંચ જે ગ્રુપો જે છે તેમાં 1236 જેટલા જે અધિકારીઓ જે છે તેમને આ પ્રકારની માહિતી જે છે તે શેર કરવામાં આવતી હતી અને ત્યારબાદ તેઓ જે છે તે અધિકારીઓ ક્યાં જઈ રહ્યા છે, તેમનો ગાડીનો કયો નંબર છે, તે તમામ સુધીની વિગત જે છે તેઓ આ લોકોને જે છે તે આપતા હતા અને તેવા પ્રકારની જે માહિતી જે છે તે અત્યારે સામે આવી છે. અને ખાસ વાત કરીએ તો Surendranagar, SP ring road, Ahmedabad, Mansa જેવા અમદાવાદ જેવા ગ્રામ્ય વિસ્તારોના જે અધિકારીઓ જે છે તેમને આ માહિતી આપવામાં આવતી હતી. જ્યારે આ સમગ્ર વાત કરીએ તો ખનીજ ચોરો જે છે તે જ્યારે આ પ્રકારની માહિતીઓ શેર કરવામાં આવતી હતી તેમને અત્યારે હાલમાં જે સભ્ય હતા, જે ગ્રુપના એડમિન હતા, તેમની તમામની તપાસ જે છે થશે અને તેમાં વધુ ખુલાસા જે છે તે આગળ થઈ શકે છે. જી અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.